ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ સપાટો બોલાવ્યો છે. સિવિલ કોન્ટ્રાક્ટર દહેજ સેજ 1માં રહેલ સામાન પરત લેવા માટે લાંચ માગી હતી. ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ છટકું ગોઠવી લાંચ અધિકારીને ઝડપી પાડ્યો હતો. કસ્ટમ ઇન્સ્પેક્ટર મુકેશ કુમાર સિંહને રૂપિયા 40,000ની લાંચ લેતા ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ ઝડપી પાડ્યો છે. સિવિલ કોન્ટ્રાક્ટર દહેજ સેજ 1માં રહેલ સામાન પરત લેવા માટે લાંચ માગી હતી. ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ છટકું ગોઠવીને લાંચ અધિકારીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ લાંચ રિશ્વત વિરોધી શાખાએ સપાટો બોલાવ્યો છે. સિવિલ કોન્ટ્રાક્ટર દહેજ સેજ 1માં રહેલ સામાન પરત લેવા માટે લાંચ માગી હતી. ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ છટકું ગોઠવી લાંચ અધિકારીને ઝડપી પાડ્યો હતો. કસ્ટમ ઇન્સ્પેક્ટર મુકેશ કુમાર સિંહને રૂપિયા 40,000ની લાંચ લેતા ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ ઝડપી પાડ્યો છે. સિવિલ કોન્ટ્રાક્ટર દહેજ સેજ 1માં રહેલ સામાન પરત લેવા માટે લાંચ માગી હતી. ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાએ છટકું ગોઠવીને લાંચ અધિકારીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.